છ મહિના પછી તીર્થ આવ્યો રાપર ને આવીને સીધો બેઠો ગાય દોવા. જય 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 માતાજી મિત્રો. તીર્થ ઘણા બધા સમય પછી રાપર આવ્યો હતો, તો હું ને તીર્થ બંને જવા નીકળ્યા હતા ગૌશાળાએ. અમે બંને ઘરેથી નીકળ્યા અને ફક્ત બે મિનિટમાં પહોંચી ગયા હતા ગૌશાળાએ. અને અહીંયા ચેતનભાઈ કરતા તમે ગલની દોવાઈ. પછી હું ને તીર્થ ગયા વાસુડા પાસે. વાસુડા પાસે જઈને બધાના નામ તીર્થને પૂછ્યા તો તીર્થને બધા નામ આવડી ગયા હતા. પછી લાખીને પંચકલી આવી તો એને થોડી વાર રમાડી અને આ બધાને નાખ્યું તો સવારનું ખાણ, એટલે એ ખાવામાં એવા મશગુલ હતા કે ન પૂછો એની વાત. બસ આપણે વાસુડા જોઈ લીધા, ત્યાં જાનકીની દોવાઈ ચાલુ થઈને દોવાઈ કરવા બેઠા તીર્થભાઈ. હવે આપણી ગૌશાળાનું સવારનું એ ટુ ઝેડ કામ ઓકે થઈ ગયું હતું અને હવે નીંદર ઉડી ગઈ હતી તો એકવાર ફરી રામ રામ કરી નાખ્યા. અને પછી આવી ગયા આપણે રાણી કાશીને જોવા માટે એના પિંજરા પાસે. અને હા, બંને કાલે પિંજરું તોડી નાખ્યું એટલા માટે એના માટે આપણે જુગાડ લગાવ્યો છે, ખાટલામાં જ પિંજરું બનાવી નાખ્યું. પછી હું તીર્થ પહોંચી ગયા હતા પાંજરાપોર. પાંજરાપોર આવી સૌપ્રથમ પહોંચી ગયા હતા સસલાના પિંજરામાં. સસલાનું પિંજરું જોયા બાદ હવે જોયો તો આપણે આઈસીયુ વોર્ડ દૂરથી કેવો રૂડો લાગતો હતો. નવા આઈસીયુ વોર્ડમાં અંદર કામ ચાલુ હતું એટલે આવી ગયા જૂના આઈસીયુ વોર્ડમાં. અને આ વોર્ડની અંદર વાલો ગાય બાંધતો હતો કે જેનું આપણે બપોર પછી ઓપરેશન કરવાનું હતું અને ઓપરેશન શિંગડાનું કરવાનું હતું, કારણ કે શિંગડું આખું ખવાઈ ગયું હતું. પછી થયું બપોરથી સાંજ ને સાંજે આપણે લઈ લીધી ગાયના ઓપરેશન થિયેટરની અંદર. ગાયના ઓપરેશનમાં દોઢેક કલાક જેવો સમય લાગ્યો અને ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું હતું. પછી મેં આ બંને બેન ભાઈને પૂછા કરી કે કેમ મજા આવી ઓપરેશનમાં, તો કે હો મજા આવી. અને ગાય ઓપરેશન પછી આરામથી સૂતી હતી. અને પછી અમે બધા આવી ગયા આઈસીયુ વોર્ડની અંદર વોર્ડ ચેક કરવા માટે. તીર્થભાઈને અને દીક્ષિતાબેનને પછી આપણે પૂછી લીધું કેવો બને વોર્ડ, તો કે ફર્સ્ટ ક્લાસ. અને આ વોર્ડના પતરામાં પાઇપ લાગી ગયા છે પાણીનો સંગ્રહ કરવા માટે. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.